ચાલો સાંભળો, આપણે લાસ્ટ લેક્ચરમાં ચેપ્ટર નંબર ત્રણની શરૂઆત કરી હતી અને આપણું જે ચેપ્ટર છે એનું નામ હતું વિભાજ્યતાની ચાવીઓ. વિભાજ્યતાની ચાવીઓ. તો આ ચેપ્ટરની અંદર આપણે બેની ચાવી જોઈતી, ત્રણની ચાવી, ચારની ચાવી, પાંચની ચાવી અને છની ચાવી. અહીંયા સુધી આપણે અભ્યાસ કરી ગયા. તો ફટાફટ એકવાર આપણે રિવિઝન કરી લઈએ, મગજમાં બેસાડતા જાઓ, ફિટ કરતા જાઓ. તો બેની ચાવી કઈ રીતે હતી? તો કે બેની ચાવી એકદમ સિમ્પલ હતી કે બેની ચાવી બેની ચાવી આ રીતે હતી કે એકમનો અંક એકમનો અંક ઝીરો, બે, ચાર, છ કે આઠ હોય તો આને બે વડે નિશેષ ભાગી શકાય. આ હતી બેની ચાવી. આપને ફક્ત ને ફક્ત એકમનો અંક જોવાનો રહેતો. હવે ત્રણની ચાવીની વાત કરીએ કે ત્રણની ચાવી, તો ત્રણની ચાવી કઈ રીતે હતી? તો કે બધા અંકોનો સરવાળો. ત્રણની ચાવીમાં શું આવે છે? બધા અંકોનો સરવાળો, બધા અંકોનો સરવાળો ત્રણનો અવયવી હોય. કેનો અવયવી હોય? ત્રણનો. ત્રણના અવયવીનો મતલબ મેં તમને એમ કીધું હતો કે એ ત્રણના ઘડિયામાં આવતો હોય તો એને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. હવે ચારની ચાવી. ચારની ચાવી કેટલાને યાદ છે કે ચારની ચાવી એ રીતે હતી કે એકમ દશકથી બનતી સંખ્યા ચારનો અવયવી હોય. તો ચારની ચાવી હતી કે એકમ દશકથી બનતી સંખ્યા, એકમ દશકથી બનતી સંખ્યા ચારનો અવયવી હોય, ચારનો અવયવી હોય તો એને ચાર વડે નિશેષ ભાગી શકાય. અને પાંચની ચાવી, પાંચની ચાવી શું હતી? એકદમ સિમ્પલ હતી. નાના નાના કેજીવાળા છોકરા હોય ને એને આવડી જાય એવી હતી કે પાંચની ચાવીમાં એમ હતું કે એકમનો અંક કાં જીરો હોય અથવા પાંચ હોય તો આને આપણે પાંચ વડે નિશેષ ભાગી શકાય. અને લાસ્ટમાં આપણે શીખાતા છની ચાવી. તો છની ચાવીમાં મેં એમ કીધું હતું કે બેની ચાવી લાગવી જોઈએ અને ત્રણની ચાવી લાગવી જોઈએ. બંને ચાવી જો લાગતી હશે તો છની ચાવી લાગે, કેમ કે બે તેરી છ.
એટલે બે તેરી છ થાય એટલે બેની ચાવી લાગવી જોઈએ અને ત્રણની ચાવી લાગવી જોઈએ, ત્યારે છે એ છની ચાવી લાગે. હવે આગળ વધીએ. અહીં સુધીની ચાવીનો આપને લાસ્ટ લેક્ચરમાં અભ્યાસ કર્યો હતો. હવે છ પછી સાતની ચાવી તમારે ભણવામાં આવતી નથી, ડાયરેક્ટ આવે છે આઠની ચાવી. તો લખો બધાય એરો કરીને આઠની ચાવી. આઠની ચાવીમાં શું કહેવા માગે છે? તો આઠની ચાવી એ રીતની છે કે એકમ, દશક અને શતક. એનો મતલબ થાય એકમ, દશક અને સોથી જે સંખ્યા બને એ આઠનો અવયવી હોય તો એને તમે આઠ વડે નિશેષ ભાગી શકો. કોઈ પણ સંખ્યા છે, આવડી કરોડ સુધીની સંખ્યા છે, એમાં એકમ, દશક અને સોનું સ્થાન લઈ લ્યો અને જો એ આઠના પાડામાં આવતો હોય તો એને તમે આઠ વડે નિશેષ ભાગી શકો છો. તો લખો, એકમ, દશક અને સોથી બનતી સંખ્યા, એકમ, દશક અને સો થી બનતી સંખ્યા આઠનો અવયવી હોય, આઠનો અવયવી હોય તો આઠ વડે નિશેષ ભાગી શકાય, નિશેષ ભાગી શકાય. તો આમાં તમારે ત્રણ અંક લેવાના, એકમનો, દશકનો અને સોનો. આ ત્રણ અંક લેવાના અને પછી તમારે નક્કી કરવાનું કે આ આઠના ઘડિયામાં આવે છે કે નથી આવતા. તો એકમ, દશક અને સોથી બનતી સંખ્યા આઠનો અવયવી હોય તો આઠ વડે નિશેષ ભાગી શકાય. તો ઉદાહરણ તરીકે લખાય, ઉદાહરણ તરીકે આપની પાસે એક સંખ્યા છે six two three eight four two. હાલો, આ આજે છે ધ્રુવી, આજે છે એ આઠના ઘડિયામાં આવશે કે નહીં આવે, આઠની ચાવી લાગશે કે નહીં લાગે, કઈ રીતે ચેક કરવાનું હોય? તો કે કે મેં ચાવીમાં એમ કીધું છે કે એકમ, દશક અને સોથી બનતી સંખ્યા. તો આમાં એકમનો અંક ગોતો, દશકનો અંક ગોતો અને સોનો અંક ગોતો. આ એકમ, આ દશક અને આ સો. તો આની નીચે લીટી કરી નાખો. એકમ, દશક અને સોથી કઈ સંખ્યા બને છે? એકમ, દશક અને સોથી બને છે આઠસો ને બેતાલીસ.
કેટલી બને છે? આઠસો ને બેતાલીસ. તો એ આઠસો બેતાલીસને તમારે ભાગ્યા આઠ કરવાના. છેલ્લી ત્રણ રકમ લઈ લેવાની અને એને તમારે ભાગ્યા આઠ કરવાના. તો હાલો ભાગાકાર કરો, મારી સાથે સાથે અંદર લખો આઠસો બેતાલીસ અને બહાર લખો આઠ. તો આઠનો ઘડિયો આઠ સુધી, તો કે આઠ એકુ આઠ, આઠમાંથી આઠ જશે તો શૂન્ય, ઉપરથી ઉતાર્યા ચાર. હવે આઠનો ઘડિયો ચાર સુધી, આઠ એકુ આઠથી તો શરૂ થાય, તો ચાર તો આવે નહીં, તો ભાગ ન ચાલે, ભાગમાં પડી શૂન્ય અને બે આવશે નીચે. આઠનો ઘડિયો બેતાલીસ સુધી, આઠ એકુ આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ છ અડતાલીસ વધી ગયા, તો આઠ પંચા ચાલીસ અને શેષ વધશે બે. કેટલી વધે છે? બે. તો આને ચાવી લાગી કહેવાય. છેલ્લા ત્રણ અંક લઈ લીધા અને એનો આઠ વડે ભાગાકાર કર્યો તો શેષ વધે છે. તો આ રીતે આઠની ચાવી ચેક કરવામાં આવે છે. તો આમાં ચાવી લાગતી નથી. તો શું લખવાનું? અહીંયા મારી દેવાની ચોકડી અને લખવાનું કે આઠ વડે નિશેષ ભાગી શકાય નહીં, ભાગી શકાય નહીં. કે જો આ છેલ્લા ત્રણ અંક લઈ લ્યો, એકમ દશક અને સોના, અને આઠ વડે ભાગાકાર થાય તો આઠની ચાવી લાગે. તો આમાં છેલ્લા ત્રણ અંકનું મહત્વ છે. ચલો લખાઈ ગયું, આઠની ચાવી સમજાઈ ગઈ. શું કીધું છે ફરીથી બોલી જાઓ. એકમ, દશક અને સોથી બનતી સંખ્યા આઠનો અવયવી હોય. હા, અને જો અહીંયા તમે આઠ વડે ભાગાકાર કર્યો અને આમાં શેષ વધી એટલે આપને લખ્યું કે ભાગી શકાય નહીં. અને જો અહીંયા શેષ શૂન્ય શૂન્ય આવી ગયું હોત તો આપને કહેત કે આઠની ચાવી લાગે છે, આઠ વડે નિશેષ ભાગી શકાય. એના પછી નવની ચાવી લખો એરો કરીને. નવની ચાવી, નવની ચાવીની અંદર એમ કહેવામાં આવે છે કે બધા અંકોનો સરવાળો. ત્રણની ચાવી કેવી હતી? બધા અંકોના સરવાળાવાળી હતી ને, એવી જ રીતે નવની ચાવી છે. કેમ કે ત્રણ તેરી નવ થાય, હે, તો ત્રણ તેરી નવ એટલે નવની ચાવી એવી જ છે કે બધા અંકોનો સરવાળો નવનો અવયવી હોય તો નવ વડે નિશેષ ભાગી શકાય. તો નવની ચાવીમાં લખો બધા અંકોનો સરવાળો બધા અંકોનો સરવાળો નવના નવનો અવયવી હોય તો નવ વડે નિશેષ ભાગી શકાય, નિશેષ ભાગી શકાય. તો બધા અંકોનો સરવાળો જ્યારે નવના અવયવીમાં આવશે તો જ એને તમે નવ વડે નિશેષ ભાગી શકશો. તો ઉદાહરણ લઈ લઈએ. તો હાલો એક સંખ્યા લખીએ આપને ઉદાહરણ તરીકે. ઉદા એટલે ઉદાહરણ nine eight two six three. કેમ વચાય આને? એકમ દશક સો હજાર દસ હજાર અઠ્ઠાણું હજાર બસો ને ત્રેસઠ, અઠ્ઠાણું હજાર બસો ત્રેસઠ. હવે ચાવી લગાડો આમાં કે આ નવ આ આજે છે એમાં નવની ચાવી લાગે છે કે નથી લાગતી? તો વિચાર કરો, નવની ચાવી લાગે છે? નવની ચાવી વાંચો કે બધા અંકોનો સરવાળો કરવાનો. આ બધા અંકનો સરવાળો કરી નાખો કે નવમાં આઠ નાખો, એમાં બે નાખો, એમાં છ નાખો, એમાં ત્રણ નાખો. બધા અંકોનો સરવાળો કરો. બધા અંકોનો ફટાફટ સરવાળો કરીને મને કહો. નવમાં આઠ નાખો તો સત્તર થાય, સત્તરમાં બે નાખો અઢાર ઓગણીસ, ઓગણીસમાં છ નાખો, ઓગણીસને છ પચીસ, પચીસમાં ત્રણ નાખો છવ્વીસ, સત્ય પચીસ, પછી કેટલા થાય? પચીસમાં ત્રણ નાખો તો કેટલા થાય? તો આનો સરવાળો થાય છે અઠ્યાવીસ. આ બધા અંકોનો સરવાળો કેટલો થયો? અઠ્યાવીસ. અને આ સરવાળો છે એ જો નવના ઘડિયામાં આવતો હોય તો તમારે નવની ચાવી લાગે. તો મને કયો જોઈને કે અઠ્યાવીસ નવના ઘડિયામાં આવે? નવ એકુ નવ, નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ, અઠ્યાવીસ તો આવતા નથી. તો આમાં લાગી કે ન લાગી? ન લાગી. તો લખો નવ વડે નિશેષ ભાગી શકાય નહીં, ભાગી શકાય નહીં, કે નવ વડે આને ભાગી શકાતા નથી. હજી એક ઉદાહરણ લઈ લઈ, nine zero zero nine zero zero nine. આ સંખ્યાને નવ વડે ભાગી શકાય કે ન ભાગી શકાય? નવની આની અંદર ચાવી લગાડો. નવની ચાવી શું છે? બધા અંકોનો સરવાળો. શું કરવાનો? બધા અંકોનો સરવાળો. બધા અંકોનો સરવાળો કરો. નવમાં જીરો નાખો, એમાં જીરો નાખો, એમાં નવ નાખો, એમાં જીરો નાખો, એમાં જીરો નાખો અને એમાં નાખો નવ.
તો નવ જીરો જીરો એટલે નવ થયા. નવ ને નવ અઢાર, અઢાર ને નવ અઢાર ને નવ સત્યાવીસ. તો આ બધા અંકોનો સરવાળો થાય છે સત્યાવીસ. હવે આ સત્યાવીસ જે સરવાળો છે એ નવના ઘડિયામાં આવે છે. નવ એકુ નવ, નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ, નવ તેરી સત્યાવીસ. તો આને આપણે નવ વડે નિશેષ ભાગી શકાય. નવની ચાવી લાગી ગઈ કહેવાય. નવ વડે નિશેષ ભાગી શકાય છે. નવ વડે આને નિશેષ ભાગી શકાય છે. એના પછી દસની ચાવી આવે છે. દસની ચાવી એકદમ ઇઝી છે, એકદમ ઇઝી, એક જ અંક હોવો જોઈએ. દસની ચાવી એમ કહે છે, એરો કરીને લખો, દસની ચાવી. દસની ચાવીની અંદર એમ કહેવામાં આવેલું છે કે એકમનો અંક, શું કીધું છે? એકમનો અંક જીરો હોય, ફક્ત ને ફક્ત તમે જીરો આવતો હોય તો એને તમે દસ વડે નિશેષ ભાગી શકો. તો ચાવી એમ છે કે એકમનો અંક જીરો હોય તો દસ વડે નિશેષ ભાગી શકાય, નિશેષ ભાગી શકાય. જ્યારે એકમનો અંક તમારે જીરો આવતો હોય તો એને તમે દસ વડે નિશેષ ભાગી શકો. આમાં ફક્ત ને ફક્ત તમારે એકમનો અંક જ ગોતવાનો છે. એકમનો અંક જો જીરો હશે તો પછી એને દસ વડે નિશેષ ભાગી શકાશે, અને એકમનો અંક એના જીરો સિવાયનો કોઈ પણ હોય ને તો એને દસ વડે ભાગી શકાશે નહીં, એનો ભાગાકાર દસ વડે થાય નહીં. તો દસની ચાવીમાં એક જ યાદ રાખવાનું છે કે જીરો હોવો જોઈએ, છેલ્લે જીરો હોવો જોઈએ. તો ચાલો ઉદાહરણ તરીકે લખો. ઉદાહરણ છે one two five three five zero. તમારે દસની ચાવી લાગે? લાગે કે ન લાગે? છેલ્લો એકમનો અંક જોઈ લ્યો. એકમનો અંક જીરો હોય તો લાગે અને એકમનો અંક જીરો ન હોય તો ન લાગે. તો ફરીથી એકવાર વાંચી લ્યો કે એકમનો અંક જીરો હોય તો દસ વડે નિશેષ ભાગી શકાય. તો આમાં એકમનો અંક જીરો છે, કરો એની નીચે લીટી, એકમના અંક નીચે લીટી કરો. કઈ લીટી? હા, તો હવે મને કયો જોઈને કે જીરો છે કે નથી? છે. તો શું લખશી? ભાગી શકાય કે ન ભાગી શકાય? અહીં લખો, દસ વડે નિશેષ ભાગી શકાય.
દસ વડે નિશેષ ભાગી શકાય. હવે આનો જવાબ તમે જાતે કહેજો. હો, હાલો, આ જે સંખ્યા છે એને દસ વડે નિશેષ ભાગી શકાય કે ન ભાગી શકાય? એકમનો અંક તમારે જોવાનો કે એકમનો અંક જો બે છે, દસની ચાવીમાં શું કહે છે કે જીરો હોવો જોઈએ, તો ભાગી શકાય કે ન ભાગી શકાય? હર્ષદ?
ન ભાગી શકાય.
તો શું લખશી કે દસ વડે નિશેષ ભાગી શકાય નહીં, ભાગી શકાય નહીં. શું કામ ન ભાગી શકાય? કેમ કે દસની ચાવીમાં એમ કહેવામાં આવેલ છે કે એકમનો અંક છે એ જીરો હોવો જોઈએ, પણ આમાં જીરો નથી એટલે ભાગી શકાય નહીં. હવે ચલો, દસની ચાવી કમ્પ્લીટ લખી નાખો. હવે આપને એક જ ચાવી ભણવાની રહી છે, અગિયારની. અગિયારની ચાવી જો તમને આવડી ગઈ એટલે બધી ચાવી આવડી ગઈ. અઘરામાં અઘરી ચાવી આવશે એ અગિયારની ચાવી છે. તો અગિયારની ચાવીમાં જેટલું તમે ફોકસ રાખશો એટલું જલ્દી સમજાશે અને જેટલું ઓછું ફોકસ રાખશો એટલું મોડું સમજાશે. હમ તો અગિયારની ચાવી એમ લખો, અગિયારની ચાવી. અગિયારની ચાવી એટલે કે કોઈ સંખ્યા છે એને આપણે અગિયાર વડે નિશેષ ભાગી શકાય છે કે નથી ભાગી શકાતા એ ચેક કરવા માટેની ચાવી, કે આપણે ચેક કરી શકીએ કે આને અગિયાર વડે ભાગી શકાય છે કે નથી ભાગી શકાતું. તો અગિયારની ચાવી છે એ એકદમ હાર્ડ છે, અઘરી છે, તો થોડુંક એમાં વધારે ફોકસની જરૂર પડશે. તો અગિયારની ચાવી એમ છે કે એકી સ્થાન અને બેકી સ્થાન. હમ એકી સ્થાન અને બેકી સ્થાન શું છે? જુઓ, લખો, એકી સ્થાન અને બેકી સ્થાન. એકી સ્થાન એટલે એકી સ્થાન લેવાના, આખી સંખ્યા હોય ને એમાં પહેલી સંખ્યા લેવાની, પછી બીજી નહીં લેવાની, ત્રીજી લેવાની, પછી ચોથી નહીં લેવાની, પાંચમી લેવાની, એ એકી સ્થાન થઈ ગયા. બેકી સ્થાન એટલે બીજા નંબરનો અંક, ચોથા નંબરનો અંક, છઠ્ઠા નંબરનો અંક, એ થઈ ગયા બધા બેકી સ્થાન. તો એકી સ્થાન એટલે એક, એકી સ્થાન એટલે પહેલો, ત્રીજો, પાંચમો, સાતમો અને નવમો અંક, અને બેકી સ્થાન એટલે બીજો, ચોથો, છઠ્ઠો અને આઠમો અંક. તો એકી સ્થાન અને બેકી સ્થાન નો તફાવત શું કહે છે? એકી સ્થાન અને બેકી સ્થાનનો તફાવત જીરો અથવા અગિયારનો અવયવી હોય, અગિયારનો અવયવી હોય તો અગિયાર વડે નિશેષ ભાગી શકાય, નિશેષ ભાગી શકાય. તો બહુ ઇમ્પોર્ટન્ટ ચાવી છે, મગજમાં બેસાડી લેજો કે તમે જ્યારે પણ મોટા થાવ અને તમારે અગિયાર વડે તમારે ક્યારેય ભાગાકાર કરવાનો વારો આવે ને તો આ ચાવી લગાડીને કરવાનો. હમ તો ચાવી ફરીથી વાંચીએ કે એકી સ્થાન અને બેકી સ્થાનનો તફાવત જીરો અથવા અગિયારનો અવયવી હોય તો અગિયાર વડે નિશેષ ભાગી શકાય. તો એકી સ્થાન લઈ લ્યો અને બેકી સ્થાન લઈ લ્યો અને બેયનો તફાવત કરો. શું કરજો? તફાવત. અને એ તફાવત છે ને કાં જીરો આવે કાં પછી અગિયારનો અવયવી આવે. અગિયારનો અવયવી એટલે શું? કે અગિયાર એકુ અગિયાર, અગિયાર દુ બાવીસ, અગિયાર તેરી તેત્રીસ, અગિયાર બાવીસ તેત્રીસ ચુમ્માલીસ, આવું કોઈ પણ આવે તો એ તમારે અગિયારની ચાવી એમાં લાગી શકે. તો આમાં શું લખ્યું છે વાંચી જુઓ કે જે સંખ્યાના એકી સ્થાનના અંકોનો સરવાળો અને બેકી સ્થાનના અંકોનો સરવાળાનો તફાવત જીરો અથવા અગિયારનો અવયવી હોય તો એકી સ્થાન અને બેકી સ્થાનનો તફાવત, તો એકી સ્થાનનો સરવાળો કરવાનો અને બેકી સ્થાનનો સરવાળો કરવાનો અને બેયનો પછી તફાવત કરી નાખવાનો. તો જુઓ હવે સમજવાનું આવ્યું છે, ખાસ સમજવાનું છે ઉદાહરણ, કે આ ઉદાહરણ છે એમાં આપણે સમજીએ. સિક્સ થ્રી ટુ ફાઇવ અને નાઇન. હાલો આ સંખ્યા છે. આ શું છે? સંખ્યા. હવે આમાં એકી સ્થાન કયા કહેવાય ને બેકી સ્થાન કયા કહેવાય? તો કે હું છે ને શું કરું છું? ચોરસ કરું છું. શું કરું છું? ચોરસ. જો આ પહેલા નંબરનો અંક છે ને એકી સ્થાનમાં છે, પછી આ બીજો નહીં, આ ત્રીજા નંબરનો અંક છે ને એક મૂકીને એક, શું આવશે? એક મૂકીને એક, પછી પાંચ નહીં અને આ નવ. તો આ એક સ્થાન કહેવાય. આ છ, આ બે અને આ નવ, આને કેવા સ્થાન કહેવાય? એકી સ્થાન. આનો સરવાળો કરો છ, બે અને નવનો. છ માં બે નાખો, છ ને બે આઠ, આઠમાં નવ નાખો, આઠ ને નવ સત્તર, કેટલા થાય? સત્તર. તો આનો સરવાળો થાય છે સત્તર. હવે બેકી સ્થાનનો સરવાળો કરો. બેકી સ્થાન એટલે વહી જાય આ ત્રણ અને આ પાંચ. ત્રણમાં પાંચ નાખો કેટલા થાય? ત્રણમાં પાંચ નાખો તો કેટલા થાય છે?
આઠ થયા. તો ઉપર સરવાળો સત્તર થયો, એકી સ્થાનનો સરવાળો સત્તર થયો, બેકી સ્થાનનો સરવાળો આઠ થયો. હવે બેની બાદબાકી કરી નાખવાની. તો સત્તરમાંથી આપણે આઠ કાઢી નાખી, તો સત્તરમાંથી આઠ કાઢો તો કેટલા વધે? નવ વધે. કેટલા વધે? નવ. તો અહીંયા આપને શું આવવું જોઈએ? કાં જીરો આવવો જોઈએ કાં અગિયાર આવવા જોઈએ? આવ્યા જીરો અથવા અગિયાર આવ્યા? કેટલા આવ્યા? નવ. તો ચાવી લઈ ગઈ. તો આ બેયનો તફાવત છે એ વ્યવસ્થિત આવતો નથી, અગિયારની ચાવી મુજબ આવતો નથી. મતલબ કે ચાવી લઈ ગઈ કે ન લઈ ગઈ? શું થયું? ન લઈ ગઈ. તો લખો કે અગિયાર વડે નિશેષ ભાગી શકાય નહીં, ભાગી શકાય નહીં. અને હજી આવું ને આવું બીજું ઉદાહરણ આપું છું. લખો બીજું ઉદાહરણ એની નીચે nine seven two three four અને ફાઇવ અને સિક્સ. ચાલો આમાં એક સ્થાન ઉપર બોક્સ કરી નાખો. મેં જે ઉદાહરણ આપ્યું છે nine seven two three four five six, એમાં એક સ્થાન ઉપર બોક્સ કરી નાખો. એક સ્થાન મેં શીખડાયું ને કરતા, એક સ્થાન ઉપર પહેલું, પછી ત્રીજું, પછી પાંચમું, પછી એવી રીતે પહેલેથી ચાલુ કરો. અરે બધાય નહીં, એક મૂકીને એક, એક મૂકીને એક. જો આવી રીતે પહેલાં નવ ઉપર કરો, પછી બે ઉપર કરો, પછી ચાર ઉપર કરો, પછી છ ઉપર કરો. કરી નાખ્યા? અને પછી આ બધાને આ રીતે સરવાળો કરી કરી નાખો. નવમાં બે નાખો, એમાં ચાર નાખો, એમાં છ નાખો અને સરવાળો કરીને મને કયો કેટલા આવે છે. એકી સ્થાનનો સરવાળો કેટલો આવ્યો? મિત
એકવીસ.
એકવીસ, દસ ને અગિયાર એકવીસ. હાલો બેકી સ્થાનનો સરવાળો કરો. આ સાત, ત્રણ અને પાંચ, આ બેકી સ્થાનનો સરવાળો કરો, કેટલો આવ્યો? સાતમાં ત્રણ નાખો ને એમાં પાંચ નાખો. નિરલી પંદર. અને હવે એકી સ્થાન અને બેકી સ્થાનના સરવાળાને શું કરવાની? બાદબાકી કરી નાખવાની. શું કરી નાખવાની? બાદબાકી. તો એકવીસમાંથી પંદર કાઢી નાખો. હાલો બાદબાકી કરો. એકવીસમાંથી પંદર જાય તો કેટલા વધે? છ.
ડાયરેક્ટ ખબર પડી જાય કે પંદર હે, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ ને એકવીસ થઈ ગયા છ. તો ચાવી ચાલી કે ન ચાલી? જીરો આવ્યો? ન આવ્યો. અગિયારનો અવયવી આવ્યો? ન આવ્યો. તો ચાવી ચાલી નહીં. તો અહીંયા પણ લખો કે અગિયાર વડે નિશેષ ભાગી શકાય નહીં. નિશેષ ભાગી શકાય નહીં. જો આ તમારા આજે મગજમાં બેસી ગયું, એનો મતલબ કે સારામાં સારું બેસી ગયું. અગિયારની ચાવી જો તમને આવડી ગઈ એટલે સારામાં સારું કહેવાય. એકી સ્થાન ગોતતા આવડી જાય, એનો સરવાળો કરતા આવડી જાય, બેકી સ્થાન ગોતતા આવડી જાય, એનો સરવાળો કરવાનો અને એની બાદબાકી કરવાની. પછી જો જીરો અથવા અગિયારના અવયવી થાય તો પછી અગિયારની ચાવી લાગે. એના સિવાયનો જવાબ આવે તો અગિયારની ચાવી લાગે નહીં. તો આ હતી અગિયારની ચાવી. તો આપણે અત્યાર સુધીની કેટલી ચાવીઓ જોઈ? હવે આપણે ચાવીઓ થાય છે પૂરી. એક બેની ચાવી, ત્રણની ચાવી, ચારની ચાવી, પાંચની ચાવી, છની ચાવી, સાતની ચાવી આવે નહીં. આઠની ચાવી, નવની ચાવી, દસની ચાવી અને અગિયારની ચાવી. આટલી ચાવીઓ આપને જોઈ. એમાંથી કેટલી ચાવી અત્યારે મોઢે યાદ છે તમને? હમ હું પૂછું ને તમે બોલી શકો મોઢે? હે, જો બેની ચાવી શું કહે છે કે એકમનો અંક. હવે હું બોલું છું, તમે સાંભળો. ત્રણની ચાવી શું કહે છે કે બધાય અંકોનો સરવાળો ત્રણનો અવયવી હોય તો ત્રણ વડે નિશેષ ભાગી શકાય. ચારની ચાવી શું કહે છે કે ચારની ચાવી એમ કહે છે કે એકમ દશકથી બનતી સંખ્યા ચારનો અવયવી હોય તો એને ચાર વડે નિશેષ ભાગી શકાય. પાંચની ચાવી શું કહે છે? સાવસેલી કે એકમનો અંક જીરો અથવા પાંચ હોય તો પાંચ વડે નિશેષ ભાગી શકાય. અને છની ચાવી શું કહે છે કે બેની ચાવી લાગવી જોઈએ અને ત્રણની ચાવી લાગવી જોઈએ. જો બે ચાવી લાગતી હશે તો છની ચાવી લાગશે, પછી સાતની ચાવી આવતી નથી. પછી આઠની ચાવી, તો આઠની ચાવીમાં એમ કહે છે કે એકમ, દશક અને સો ત્રણે ત્રણ અંકોથી જે સંખ્યા બને છે એ આઠનો અવયવી હશે તો તમે એને આઠ વડે નિશેષ ભાગી શકશો. અને નવની ચાવી, નવની ચાવી કોના જેવી ખબર? ત્રણ જેવી. કેના જેવી છે? ત્રણ જેવી. ત્રણની ચાવી શું હતી? બધા અંકોનો સરવાળો ત્રણનો અવયવી હોય. તો નવની ચાવી શું છે કે બધા અંકોનો સરવાળો નવનો અવયવી હોય. બધા અંકોનો સરવાળો નવનો અવયવી હોય. અને દસની ચાવી, સહેલામાં સહેલી દસની ચાવી કે એકમનો અંક જીરો હોય. શું હોય?
અને અગિયારની ચાવી છે એ અઘરામાં અઘરી. કેવી? અઘરામાં અઘરી. એકી સ્થાનનો સરવાળો અને બેકી સ્થાનનો સરવાળો, એકી સ્થાનનો સરવાળો અને બેકી સ્થાનનો સરવાળો અને એનો તફાવત, અને એનો તફાવત જીરો અથવા અગિયારના અવયવી હોય
તો અગિયાર વડે નિશેષ ભાગી શકાય.
તો અહીંયા આપને ચાવીઓ ભણવાની થાય છે પૂરી. આનું વધુમાં વધુ રિવિઝન કરજો તો જ મગજમાં બેસશે. હા, એક લેક્ચરમાં કે બે લેક્ચરમાં મગજમાં બેસે નહીં. વધુમાં વધુ વખત આપણે એનો યુઝ કરવો પડે અને વધુમાં વધુ વખત આપણે બોલવી પડે ત્યારે આ ચાવીઓ યાદ રહે. તો આજનો આ ચાવીઓનો લેક્ચર આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં મળીશું.